નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા નવી સેવા નવી બાબતની જોગવાઈઓની દરખાસ્તોને મંજૂરી આપવા બાબત મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં સન 2026-27ના વર્ષના અંદાજપત્રમાં સમાવિષ્ટ કરવા માટેની ચાલી બાબતો અને નવી સેવા નવી બાબતની જોગવાઈની દરખાસ્તોને મંજૂરી આપવા બાબત આમુખ આગામી નાણાકીય વર્ષ 26-27ના અંદાજપત્રોની ચાલુ બાબતો અને નવી સેવા નવી બાબતની જોગવાઈ કરવાની દરખાસ્તો મોકલવા માટેની માર્ગદર્શક સૂચનાઓ તેમજ સમયપત્રક નાણાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 1 પરના પરિપત્રથી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તદઅનુસાર બજેટ અંગેની કામગીરી સરળતાથી અને નિયત સમય મર્યાદામાં થાય તે જરૂરી છે. નાણાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 8 પરના તારીખ 20/1/2022ના પરિપત્રથી બિનજરૂરી મહેકમ અને કચેરી ખર્ચ ઘટાડવામાં પ્રયાસ કરવા માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેનું ચુસ્તપણે પાલન થાય તે બાબત ધ્યાને રાખી દરખાસ્ત રજૂ કરવાની રહેશે. નાણાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 4 પરના તારીખ 20/1/2022ના પરિપત્રથી સામુદાયિક યોજનાઓ અને વ્યક્તિલક્ષી યોજનાઓ સંદર્ભ સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે ધ્યાને રાખી દરખાસ્ત રજૂ કરવાની રહેશે. વિભાગે 5 વર્ષ ઉપરની ચાલુ બાબતોને વધુ સમય ચાલુ રાખવા, મર્જ કરવા કે બંધ કરવા અંગેની સમીક્ષા કરી તે અંગેનો નિર્ણય લેવાનો રહેશે. બજેટમાં સમાવિષ્ટ બાબતોની સૈદ્ધાંતિક તથા વહીવટી મંજૂરી આપવાની પ્રક્રિયા થઈ શકે તે હેતુથી નીચે દર્શાવ્યા મુજબની કાર્યપદ્ધતિ અપનાવવાનું નિયત કરેલ છે. નવી સેવા બાબત, તેમાં નવી જગ્યાઓ મંજૂર કરવા અંગે, નિયમિત પગાર ધોરણની નવી જગ્યાઓ મહેકમ ઊભું કરવા બાબત રજૂ કરવાની થતી જે વિગતો છે તેમાં કચેરીના સેટઅપ, જગ્યાના નોર્મ્સ, વિભાગ ખાતાના વડાની કચેરીમાં યોજનાઓ કામગીરીના સંદર્ભે હયાત સ્ટાફ, મંજૂર ભરાયેલ અને ખાલી જગ્યાઓના આધારેની સમીક્ષા અંગેનો અહેવાલ, પિરામિડ સ્ટ્રક્ચર, મળવાપાત્ર જગ્યાઓના વ્યાજબીપણું, હયાત અને ઓર્ગેનોગ્રામ, પરિશિષ્ટ એ તેમજ હયાત જગ્યાઓ મર્જ કરવા અંગે, રદ કરવા અંગે તથા પુનઃગઠન અંગેની કાર્યવાહીની વિગતો તેમજ સ્ટડી રિપોર્ટ. તો નિયમિત પગાર ધોરણની નવી જગ્યાઓ મહેકમ અંગેની જોગવાઈ કરવાની થતી હોય તો તે માટે ઉપરોક્ત કોષ્ટકની તમામ વિગતો સહિત સ્વયં સ્પષ્ટ દરખાસ્ત યોગ્ય જરૂરી નોટિફિકેશન સહ નાણાં સલાહકારશ્રી મારફત કરકસર પ્રભાગ નાણાં વિભાગને રજૂ કરવાની રહેશે. વિભાગે વહીવટી માળખાની રચના મુજબ જે તે સંવર્ગની જરૂરી જગ્યાઓ અંગેના નોર્મ્સ બનાવવાના રહેશે અને નોર્મ્સ મુજબ જે તે સંવર્ગની ખૂટતી જગ્યાઓ અંતર્ગત આગામી વર્ષ દરમિયાન ઊભી કરવાની થતી નવી જગ્યાઓ અને અંગે આયોજન કરીને તમામ જગ્યાઓની યોગ્ય જસ્ટિફિકેશન સહ દરખાસ્ત નવી બાબત તરીકે કરવાની રહેશે. તેમજ સામાન્ય વહીવટ વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 2 પરના તારીખ 1/4/2010ના ઠરાવની જોગવાઈ મુજબ વર્ગ 4ની કામગીરી આઉટસોર્સિંગથી કરાવવાનું નક્કી થયેલ હોવાથી વર્ગ 4ની કોઈ નવી જગ્યા ઊભી કરવાની રહેશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. આઉટસોર્સ અને કરાર આધારિત સેવાઓ મેળવવા બાબત આ પ્રકારની નવી નિયમિત જગ્યાઓ ઊભી કરવાની રહેશે નહીં, પરંતુ તેની સેવાઓ 11 મહિના માટે લેવાની રહેશે. તેમજ પહેલું છે, નિયમિત પગાર ધોરણથી ઊભી થયેલ જગ્યાઓ સામે આઉટસોર્સથી અથવા કરાર આધારિત સેવાઓ. નિયમિત પગાર ધોરણથી ઊભી થયેલ જગ્યાઓ સિવાયની પ્રથમ વખત આઉટસોર્સથી અથવા કરાર આધારિત સેવાઓ જે બીજું છે તેમાં રજૂ કરવાની વિગતો છે. વિભાગ ખાતાના વડાની કચેરીમાં યોજનાઓ કામગીરીના સંદર્ભે હયાત કામગીરીની સમીક્ષા અંગેનો અહેવાલ, કચેરીના સેટઅપ, જગ્યાના નોર્મ્સ, કચેરીના હયાત કામગીરી અને કાર્યભારણના વ્યાજબીપણું. પરિશિષ્ટ બી, નિયમિત પગાર ધોરણથી ઊભી થયેલ જગ્યાઓ સિવાયની આઉટસોર્સ અને કરાર આધારિત સેવાઓ. ત્યારબાદ નવા વાહન ખરીદવા વગેરે અંગે પણ માહિતી આપવામાં આવી છે. અધિકારીઓ માટે વાહન ખરીદવા બાબત પરિશિષ્ટ સી. તેમજ કંડમ કરેલ વાહનની સામે નવા વાહન ખરીદવાના કિસ્સામાં બંદરો અને વાહન વ્યવહાર વિભાગની પ્રવર્તમાન જોગવાઈ સંતોષાતી ના હોય તો નવું વાહન મળવાપાત્ર રહેશે નહીં. તે જ રીતે નવા કેપિટલ વર્ક્સ જેવા કે ઓફિસ બિલ્ડિંગ, આશ્રમ શાળા, hostel building, public health centre વગેરે. તે સિવાય રજૂ કરવાની થતી વિગતો નાણાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક પરના પરિપત્રના મુદ્દા ક્રમાંક 8 ગ મુજબ પ્રોજેક્ટ બાંધકામ પૂર્ણ કરવાના સમય શાળા મુજબ રહેશે. તે સિવાય IT component ખરીદવા અંગે પણ માહિતી આપવામાં આવી છે. નવી મશીનરી ખરીદવા અંગે નવી યોજના અંગેની દરખાસ્ત નાણાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક 4 20/1/2022ના પરિપત્ર મુજબ રહેશે. જે યોજનાઓ સનસેટથી વધુ સમયગાળાથી ચાલુ હોય તથા જેનું આઉટકમ સંતોષકારક ના હોય તેવી યોજનાઓ રદ કરવા અંગે કાર્યવાહી કરવાની રહેશે. રજૂ કરવાની થતી વિગતો, જેમાં વિભાગે નવી યોજનાની દરખાસ્ત કરતા પૂર્વે દરખાસ્ત હેઠળની યોજનાને સંબંધિત અન્ય હયાત યોજનાઓની વિગતો ટૂંકમાં રજૂ કરવાની રહેશે. ચાલુ બાબતો, યોજનાના મુખ્ય પ્રારૂપ કે મૂળ હેતુ તેમજ નાણાકીય જોગવાઈને ધ્યાને લઈને ચાલુ બાબત તરીકે ચાલુ રાખવા અંગે માહિતી આપવામાં આવી છે. નાણાકીય જોગવાઈ સામેલ થયેલ થનાર ખર્ચને ધ્યાને લઈને ચાલુ બાબત તરીકે ચાલુ રાખવા અંગે પણ માહિતી આપવામાં આવી છે. વહીવટી મંજૂરીની માહિતી આપવામાં આવી છે. તે રીતના ટોટલ માહિતી અહીં આપવામાં આવી છે. તે માટેનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં નવી જોગવાઈઓ ઊભી કરવા બાબત, ચાલુ બાબતો અને નવી સેવા, નવી બાબતની જોગવાઈની દરખાસ્તોને મંજૂરી આપવા બાબત આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.